સેન રિયલ એસ્ટેટ ટાઇમ્સ દ્વારા આયોજિત આઠમું ઇન્ટરનેશનલ રિયલ એસ્ટેટ એવોર્ડ અને કોન્ફરન્સ એક માર્ચ બે હજાર પચીસના રોજ થાઇલેન્ડમાં સફળતાપૂર્વક પૂર્ણ થયું ઇવેન્ટમાં વર્લ્ડ વાઇડ પ્રોપર્ટી ટાઇટલ સ્પોન્સર અને ધ ઇમ્બેસી ગ્રુપ પ્લેટિનિયમ સ્પોન્સર તરીકે જોડાયા હતા રિયલ એસ્ટેટ ઉદ્યોગના જાણીતા હસ્તીઓ અને નિષ્ણાતોએ ભાગ લીધો હતો જેનાથી ઇવેન્ટ વધુ સફળ અને પ્રભાવશાળી બની ઇવેન્ટ દરમિયાન ભાગ લેનારા સભ્યો માટે થાઇલેન્ડના પ્રોજેક્ટ્સની સાઇટ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું સ્થાનિક ડેવલપર્સ દ્વારા ત્યાંના રિયલ એસ્ટેટ માર્કેટ હાલની ટેન્ડર્સ રોકાણની તકો અને ભવિષ્યની વિકાસ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી આ સાઇટ વિઝિટથી સભ્યોને થાઇલેન્ડના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં સીધો અનુભવ અને સમજ મેળવવાની તક મળી જેનાથી વૈશ્વિક સ્તરે રોકાણ અને ભાગીદારીના નવા દરવાજા ખુલ્યા સુરતના એડવોકેટ પ્રીતિ જોશી દ્વારા આંતરરાષ્ટ્રીય કાનૂની બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી જે રિયલ એસ્ટેટમાં રોકાણ વ્યવસાયિક કરાર માટે મહત્વપૂર્ણ છે સુરતના સીએ મયુર મહેતા દ્વારા રિયલ એસ્ટેટના આંતરરાષ્ટ્રીય સ્તરના નાણાકીય પાસાઓ ટેક્સ પ્લાનિંગ અને રોકાણની તકો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા આ વ્યાખ્યાનોથી ઇવેન્ટમાં હાજર રહેલા ભાગ લેનારાઓએ વિશ્વ સ્તર અને રિયલ એસ્ટેટના કાનૂની અને નાણાકીય પાસાઓ અંગે ઊંડાણપૂર્વકની સમજ મેળવવાની તક મળી વિશેષ મહેમાનોને થાઇલેન્ડના ડેવલપર્સ દ્વારા એવોર્ડ પ્રમાણપત્ર આપી આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માનિત કરવામાં આવ્યા આ મહેમાનોમાં નીચેના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે થાઇલેન્ડથી અમેરિકા અમેરિકાથી જવાહર ડોટાણી એડવોકેટ પ્રીતિ જોશી શીએ મયુર મહેતા નવસારીથી વિનોદ રાઠોડ વાસ્તુશાસ્ત્રી મુંબઈથી જીગ્નેશ જોશી ડિરેક્ટર જોશી ઇન્ફ્રા પ્રોજેક્ટ કીર્તિ અજમેરા પ્રમુખ રોટરી ક્લબ ઓફ મુંબઈ ખાર પ્રમોદ પાટડીયા ધાઈટ હોસ્પિટલ એલટીડી અરવિંદ ભાનુશાલી વાઇસ પ્રેઝિડેન્ટ ધ ઇસ્ટ એજન્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરાથી લલિત પરમાર પ્રેઝિડેન્ટ વડોદરા પ્રોપર્ટી કન્સલ્ટ એસોસિએશન પુણેથી રવિ શર્મા પ્રેઝિડેન્ટ રિલેટેડ એસ્ટેટ એસોસિએશન પુણે છત્તીસગઢથી મહેશ આર્યા પ્રેઝિડેન્ટ છત્તીસગઢ રિયલ એસ્ટેટ એસોસિએશન આ રીતે સમગ્ર ભારતમાંથી રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા પ્રતિનિધિઓએ એવોર્ડ પ્રમાણપત્ર સન્માનિત કરવામાં આવ્યા બીરો રિપોર્ટ ગાંજેવાલા સુરત